નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ એટલે કે ત્રીસ પાંચ બે હજાર ને પચીસ. તો મિત્રો, આજની તારીખમાં એક ખૂબ સરસ મજાની માહિતી આપણી સામે આવી રહી છે, જેનો આપણે સરળ ભાષામાં વીડિયો બનાવીને તમને પણ માહિતગાર કરીએ છીએ. તો માહિતીમાં છે, ફાઈનલી પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે fitment factorને લઈને આવી છે એક મોટી અપડેટ. તો મિત્રો, વીડિયો ખૂબ સુંદર મજાનો છે, માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો fitment factor વધારો, કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટા સમાચાર. તો જાન્યુઆરી બે હજાર ચોવીસમાં જાહેરાત પછી આઠમા પગાર પંચની રચના ટૂંક સમયમાં થવાની અપેક્ષા છે. જોકે સૌથી મોટો પ્રશ્ન એ છે કે fitment factorના બે પોઈન્ટ છ્યાસી ગણા વધેલા પગાર આજના વધતા ફુગાવા સાથે સ્પર્ધા કરી શકશે કે નહીં મિત્રો? તો મિત્રો, જ્યારે પણ આઠમા પગાર પંચની જાહેરાત થઈ હતી ત્યારથી કર્મચારીઓ અને પેન્શનરોના મનમાં જે એક પ્રશ્ન છે કે જે fitment factor છે તે કેટલું રાખવામાં આવશે. તો બે પોઈન્ટ છ્યાસી ગણું fitment factor હોય તો આજની જે વધતી જતી મોંઘવારી છે તેની સાથે સ્પર્ધા કરી શકશે કે નહીં તે આપણે આજે જાણીશું મિત્રો. તો વિગતવાર જોઈએ તો જાન્યુઆરી બે હજાર ચોવીસમાં જાહેરાત પછી આઠમું પગાર પંચ ટૂંક સમયમાં રચાય તેવી અપેક્ષા છે. તો તેનો મુખ્ય ઉદ્દેશ એક કરોડથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના પગાર, ભથ્થા અને પેન્શનની સમીક્ષા કરવાનો છે. તો આનાથી તેમને મોટી રાહત મળવાની શક્યતા છે. જોકે સૌથી મોટો પ્રશ્ન એ છે કે fitment factor કરતાં બે પોઈન્ટ છ્યાસી ગણો વધારો જે કરાયેલો પગાર આજના વધતા જતા ફુગાવા સાથે સ્પર્ધા કરી શકશે કે નહીં મિત્રો? તો ત્યારબાદ વાત કરીએ તો અગાઉના પગાર પંચોમાંથી આપણે શું શીખ્યા છીએ? તો ભારતમાં દર દસ વર્ષે એક નવું પગાર પંચ રજૂ કરવાની પરંપરા રહી છે. તો બે હજાર છમાં છઠ્ઠા પગાર પંચ અને બે હજાર સોળમાં સાતમા પગાર પંચે લઘુત્તમ મૂળભૂત પગાર રૂપિયા સત્યાવીસો પચાસથી વધારીને સાત હજાર અને પછી અઢાર હજાર કર્યો હતો. તો આ કમિશન દ્વારા સરકારી કર્મચારીઓના પગાર અને ભથ્થામાં નોંધપાત્ર વધારો થયો છે દોસ્તો.
તો ત્યારબાદ વાત કરીએ તો આજે ફુગાવો કેમ મોટો પડકાર બની ગયો છે? તો છેલ્લા આઠ વર્ષમાં દેશની આર્થિક સ્થિતિમાં ઘણો ફેરફાર થયો છે. તો ખાદ્ય ઉત્પાદનોની વાત કરીએ તો ઘઉં, ચોખા, તેલ અને શાકભાજીના ભાવ સતત વધી રહ્યા છે. તેમજ શિક્ષણની વાત કરીએ તો છેલ્લા દસ વર્ષમાં ખાનગી શાળાઓની ફીમાં એંશી ટકાનો વધારો કરાયો છે મિત્રો. તો ત્યારબાદ ભાડાની વાત કરીએ તો દિલ્હી, જયપુર, ભોપાલ અને લખનઉ જેવા શહેરોમાં ભાડામાં ચાલીસથી સાઠ ટકાનો વધારો થયો છે. તેવી જ રીતે ઈંધણની વાત કરીએ તો પેટ્રોલના ભાવ પાસઠ રૂપિયાથી વધીને સો રૂપિયાને પાર કરી ગયા છે. ત્યારબાદ આરોગ્ય ખર્ચની વાત કરીએ તો સીજીએચએસ કવર હોવા છતાં ખર્ચ દર મહિને રૂપિયા ત્રણ હજારથી રૂપિયા દસ હજાર સુધીનો હોય છે દોસ્તો. તો હવે ત્યારબાદ વાત કરીએ તો પગાર વધારો કેટલો થઈ શકે છે? તો સમાચાર અનુસાર આઠમું પગાર પંચ fitment factor બે પોઈન્ટ અઠ્યાવીસથી બે પોઈન્ટ છ્યાસી ગણું સુધારી શકાય છે. જો તેને બે પોઈન્ટ છ્યાસી ગણવામાં આવે તો કર્મચારીઓનો મૂળ પગાર જે હાલમાં વીસ હજાર રૂપિયા છે તે વધીને સત્તાવન હજારને બસો રૂપિયા થઈ શકે છે, એટલે કે કુલ એકસો ને છ્યાસી ટકાનો વધારો શક્ય છે દોસ્તો. ત્યારબાદ જોઈએ તો આઠમું પગાર પંચ છે તે ક્યારે લાગુ પડશે? તો સરકાર બે હજાર પચીસમાં પગાર માળખા, ભથ્થા અને પેન્શન અંગે અંતિમ નિર્ણય લેવાની આશા રાખે છે. જોકે હજુ સુધી કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી. તો કર્મચારીઓ એવી પણ અપેક્ષા રાખે છે કે fitment factor તમામ સ્તરે એક સમાન રહેશે, જેનાથી પગાર પ્રણાલીમાં વધુ સરળતા આવશે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓ વતી એનસીજેસીએમના સચિવ શિવગોપાલ મિશ્રાએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા ટૂંક સમયમાં સંદર્ભની શરતોને મંજૂરી આપવામાં આવે તેવી અપેક્ષા છે. તો હાલમાં કેન્દ્ર સરકારના લાખો કર્મચારીઓ આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા છે, જેથી તેમને મોંઘવારીના યુગમાં કોઈ નક્કર રાહત મળી શકે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.